શું મિત્રો, તમે જાણી શકો છો કે ભરણપોષણ કોને કોને મળી શકે છે? મિત્રો, ભરણપોષણ તમારે વડીલો તથા માતા પિતાને પણ મળી શકે છે. લોકોની માન્યતા હોય છે કે પત્ની જ ભરણપોષણની અરજી કરી શકે છે, પણ મિત્રો, એવું નથી. વડીલ વૃદ્ધ માતા પિતા પણ પુત્ર પાસે ભરણપોષણની અરજી કરી શકે છે અને પુખ્ત વયના બાળકો, અનોરસ અને ઔરસ સંતાનો, જે બાળકો આશ્રિત હોય, પિતાના આશ્રિત હોય, જે કમાઈ શકે તેમ ના હોય, તે બાળકો પણ પિતા પાસે ભરણપોષણની અરજી કરી શકે છે. જે આ બાબત ખાસ ધ્યાન રાખવામાં આવે, જ્યારે પણ કોઈ વડીલ એકલવાયુ જીવન જીવતા હોય અને પુત્ર અલગ રહેતો હોય, પુત્ર કોઈ વડીલ માતા પિતાને કોઈ પણ રીતે ભરણપોષણ ચૂકવણી કરતો ના હોય, તો એ માતા પિતાએ પણ ભરણપોષણ માટે અરજી ફેમિલી કોર્ટ ખાતે કરી શકે છે. સીઆરપીસી 125 અને હાલની કલમ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 144 મુજબ ભરણપોષણની અરજી દાખલ કરી શકે છે. આ ભરણપોષણની અરજી દાખલ કર્યા પછી 6 મહિનામાં તે અરજીનો નિકાલ કરવાનો હોય છે. ઇન્ટ્રીમ અરજી દાખલ કર્યા પછી એની ઇન્ટ્રીમ અરજીની સુનાવણીમાં જ્યારથી અરજી દાખલ કર્યાથી કરી જ્યારે હુકમ થાય ત્યાં સુધી મેન્ટેનન્સ નક્કી થાય તે મુજબનો હુકમ મુજબ ભરણપોષણની ચૂકવણી કરવાની હોય છે. તો મિત્રો, ભરણપોષણની ચૂકવણી કર્યા બાદ જો એ આગળની પ્રોસિજરમાં વધવાનું હોય છે, કાયમી ભરણપોષણ માટે અરજી કરી શકે છે. તો મિત્રો, જય હિન્દ, જય ભારત.